પારડી નજીક આઇસર ટેમ્પામાં અચાનક આગ, ફાયર બ્રિગેડે સમયસર કાબુ મેળવી મોટી દુર્ઘટના ટળી. પારડી શહેરની આઈટીઆઈ નજીક અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે પર અચાનક આજરોજ બપોરે આશરે ત્રણ વાગ્યાના સમયગાળામાં એક આઈસર ટેમ્પામાં આગ ભભૂકી ઉઠતા હાઈવે પર અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધો હતો. માહિતી મુજબ, આ આઈસર ટેમ્પો ખાલી હાલતમાં અમદાવાદ તરફથી મુંબઈ તરફ જઈ રહ્યો હતો. અચાનક ટેમ્પાના એન્જિનના ભાગમાંથી ધુમાડો નીકળવા લાગતા ડ્રાઈવરે તાત્કાલિક વાહન રોડની સાઈડમાં ઊભું રાખ્યું હતું. થોડી જ પળોમાં આગ ભભૂકી ઉઠી હતી, જેને કારણે ટેમ્પાના આગળના ભાગે જ્વાળાઓ ફાટી નીકળી હતી. આગને જોતા આજુબાજુના વાહન ચાલકો અટકી ગયા હતા અને તાત્કાલિક પારડી ફાયર સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. પારડી ફાયર બ્રિગેડની ટીમે ઝડપથી ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક ફાયર ટેન્કર દ્વારા પાણીનો મારો બોલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટનામાં ટેમ્પાનું આગળનું કેબિન સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયું હતું, પરંતુ સદભાગ્યે ટેમ્પો ખાલી હોવાને કારણે મોટું નુકસાન ટળ્યું હતું. ડ્રાઈવર ચમત્કારી રીતે બચી ગયો હતો અને કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ઘટનાને પગલે થોડા સમય માટે હાઈવે પર ટ્રાફિક ધીમો પડ્યો હતો, પરંતુ આગ કાબૂમાં આવ્યા બાદ પરિસ્થિતિ સામાન્ય થઈ ગઈ હતી.